ગણતરીના સમયમાં જ મહિલાને ખોવાયેલી બેગ અને તેમાં રહેલા સોના ચાંદીના કિંમતી દાગીનાનો મુદ્દા માલ શોધી કાઢીને કવિતાબેનને પરત સોંપવામાં આવ્યો હતો ઉદના પોલીસની અસરાની કામગીરીને કારણે મહિલાને પોતાનો કિંમતી સામાન પાછો મળ્યો છે અને પોલીસે નાગરિકોમાં સુરક્ષા અને વિશ્વાસની ભાવના મજબૂત કરી છે બચ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ